મિત્રો, આજે એક મોટો પ્રશ્ન: lalo movie સો કરોડ પાર કરવા માત્ર કેટલા રૂપિયા બાકી છે? હાલનું કલેક્શન પંચ્યાસી કરોડ અને સો કરોડ સુધી પહોંચવા બાકી માત્ર પંદર કરોડ. પરંતુ મિત્રો, આ સફર અહીંથી શરૂ નહોતી થઈ. આ ફિલ્મ જ્યારે રિલીઝ થઈ હતી તેની શરૂઆતની કમાણી હતી માત્ર બે લાખ રૂપિયા. હા, માત્ર બે લાખ. અને આજે લોકો કહેતા હતા ફિલ્મ નહીં ચાલે, આટલું બજેટ શું કરશે? પણ ટીમે કહી દીધું, કૃષ્ણ ભગવાન કરે એ ઠીક છે. અને પછી આવ્યો એ ચમત્કારી પળ. ફિલ્મની ક્લિપ્સ વાયરલ થવા લાગી, લોકોની લાગણી જોડાઈ અને થોડા જ દિવસોમાં બે લાખથી કલેક્શન પહોંચી ગયું એક કરોડ સુધી. આ હતો લાલો મૂવીનો પ્રથમ ચમત્કાર. અને પછી મિત્રો, ફિલ્મ એ પાછળ વળીને ના જોયું. દરેક ગામ, દરેક શહેર, દરેક થિયેટર, એક જ અવાજ: લાલો જોવો જ પડે. રી રિલીઝના દરેક નવા શેડ્યુલ સાથે થિયેટરો ફરી એકવાર ગુંજ્યા. સ્ક્રીન પર સતત ચમકતા હાઉસફુલના બોર્ડ, સોશિયલ મીડિયા પર અવિરત વહેતી રીલ્સનો મહાપ્રવાહ, દરેક પ્લેટફોર્મ પર ટ્રેન્ડ થતું લાલો મૂવીનું વેવ અને સૌથી અગત્યનું, પરિવારોથી લઈને યુવાનો સુધી દરેક હૃદયમાંથી મળતો સાચો અને અસીમિત પ્રેમ. અને આજે ફિલ્મનું કુલ કલેક્શન પંચ્યાસી કરોડ. હા, પંચ્યાસી કરોડ રૂપિયા. પણ હવે આખું ગુજરાત એક જ પ્રશ્ન પૂછે છે: શું lalo movie સો કરોડ પાર કરશે? બાકી છે માત્ર પંદર કરોડ. શું શ્રીકૃષ્ણ ફરી કૃપા કરશે? શું દર્શકો ફરી પ્રેમ વરસાવશે? શું આ ફિલ્મ બનાવશે નવો ઇતિહાસ? મિત્રો, બે લાખથી શરૂ થયેલી સફર પંચ્યાસી કરોડ સુધી આવી ગઈ છે. તો મિત્રો, આ ફિલ્મ સો કરોડ સુધી પહોંચશે કે સો કરોડ પહેલાં જ અટકી જશે કે પછી સો કરોડને પાર કરી આગળ વધશે? તમારો જવાબ કોમેન્ટમાં લખજો. જય શ્રી કૃષ્ણ.